પાળો ને મર્યાદ સૈયર સુહાગણનો સાચો ઈ શણગાર છે રે. હે બેની દેરાણી જેઠાણી માનો બેનડી રે, હે બેની દેરાણી જેઠાણી માનો બેનડી રે, હે બેની દેર જેઠને માનો સગા ભાઈ સૈયર સુહાગણનો સાચો ઈ શણગાર છે રે. બેની સગા સંબંધી સાથે મળીને ચાલવું અને બેની દેરાણી જેઠાણી માનો બેનડી, દેર જેઠને માનો સગા ભાઈ, સૈયર સુહાગણનો સાચો ઈ શણગાર છે. હા, એક ભાઈ મને કહેતા, મને કે મારા ઘરમાં ડીજે નો અવાજ બહુ આવે. હે કે મારા ઘરમાં ડીજે નો અવાજ બહુ આવે. કે ડીજે એટલે હું? મને કે દેરાણી જેઠાણી. હા, એટલે આ અવાજ જરાક ઓછા થાય. હું કતારગામ રહું છું ને, કતારગામ ગાર્ડન છે, ગાર્ડનમાં સવારમાં વોકિંગ કરવા માટે જાઉં એટલે મારી આગળ બે બહેનો હાલે, ત્રણ ચાર રાઉન્ડ માર્યા એટલે પછી મારે બેસવું હતું નહીં, બહેનોને બેસવું હતું. મારા દેરાણી જેઠાણી બે હશે એટલે ઓટલે બેસવા માટે જાય ને, જેવા જેઠાણી બેસવા માટે જાય ને એટલે દેરાણીએ કીધું કે રહ્યો ભાભી, મારી હાડીથી હું આખો ઓટલો સાફ કરી આપું અને પછી તમે બેસો. અને દેરાણીએ છે પોતાની હાડીથી આખો ઓટલો સાફ કર્યો અને પછી જેઠાણીને બેસવા માટે કીધું. મેં તો કીધું આ કળિયુગની અંદર આવા સંસ્કારો કે જેઠાણી બેસવા માટે જાય છે અને દેરાણી એમ કહે છે કે રો ભાભી, મારી હાડીથી આખો ઓટલો સાફ કરી આપું અને પછી તમે બેસો. હું બેયને પગે લાગ્યો. મેં કીધું કળિયુગની અંદર આવા સંસ્કારો. ઓલા દેરાણી મને કે ભાઈ એવું કાંઈ નથી, આજ એણે મારી હાડી પહેરી છે, મેં એની પહેરી છે, બીજું કાંઈ છે નહીં. હા, હે બેની સાસુ સસરા માત પિતા કરી માનજો રે, હે બેની સાસુ સસરા માત પિતા કરી માનજો રે. બેની મેલી દેવી મૈયરિયાની વાટ સૈયર સુહાગણનો સાચો ઈ શણગાર છે રે. સાસુ સસરાને માત પિતા કરી માનજો અને મૈયરિયાની મેલી દેવી વાટ સૈયર સોહાગણનો સાચો ઈ શણગાર છે. આપણો સાચો શણગાર એ છે, આપણું કયા કુળના છે ઈ, આપણા સંસ્કારો શું છે. વળી પાછું ચા આવી, હે કોફી, સરસ, ચા અને કોફી. ચાએ મેલું શિરામણ, બીડીએ મેલ્યો હોકો, ઘડિયાળે કાઢ્યા ઘરેણા, હવે કોનો દરવો ધોકો. હા, ચા ઊનો હારો, હગો જૂનો હારો, ચા ગરમ હારો, હગો નરમ હારો. હા, પી લ્યો, કાંઈ વાંધો નહીં. ચા અમારા માટે કંઈક પીવાની વ્યવસ્થા કરજો, ખાલી પાણી હો, ખાલી પાણી આપજો અહીંયા. હા, હે બેની પરણ્યા ન તમે પતિ માનીને સેવજો રે. હે બેની પરણ્યા ને તમે પ્રભુ માનીને સેવજો રે. એને આપો પૂરું આદર ને સન્માન સૈયર સુહાગણનો સાચો ઈ શણગાર છે રે.
સાચો શણગાર આપણો ઈ છે કે આપણા કુળની આબરૂ વધે, આપણા મોસાળની આબરૂ વધે. બીજો બહારનો દેખાવ ને બહારની ટીપટોપ તો એ બધું ઠીક છે. અત્યારે થયું છે શું, બધાને બહારથી સારું દેખાવું છે. હા, હું કતારગામ રહું ને તો કતારગામ એક દિવસ હું શાક માર્કેટે ગયો. એટલે ઉનાળાની સિઝન હાલે ને એટલે બટાકાની વેફર પાડવાની હોય, એટલે ઝાઝા બટાકા ઉપાડવાના હોય, બૈરાથી ઉપડે નહીં, એટલે કે લઈ આવી દો બટાટા. એટલે બટાકા લેવા માટે ગયો. એટલે આપણે આદમીને ભાળે એટલે બટાકા વાળો કિલે બે રૂપિયા એમનામ વધારી દે. એટલે હું આગળ ઊભો રહ્યો, કલાકારના કટકા છે એમ છેતરાય નહીં. મેં કીધું બે બૈરા આવે ને એ ભાવતાલ કરાવે એ લે, પછી આપણે લઈ લઈશું. એટલે આમથી એક બેન આવ્યા અને એ બેને આઈબ્રો કરેલો નવે નવો. તો બટાકું પકડે ને પછી વારી ઘડી આમ કરે, એકચ્યુઅલી બટાકા કેટલાના કિલો એમ? વારી ઘડી નેણે આમ હતા, એકચ્યુઅલી બટાકા કેટલાના કિલો? એટલે બટાકા વાળો જોવે કે નેણ બતાવે. આમથી એક બીજા બેન આવ્યા, એણે પોની કરાવેલી, વારી ઘડી આમ પોની મોર લાવે, એકચ્યુઅલી બટાકા કેટલાના કિલો, બટાકા કેટલાના કિલો? એટલે ઓલા બટાકાવાળાએ કીધું આ બેન પોની બતાવે. આમથી ત્રીજા બેન આવ્યા, એને પાછું નેલ આર્ટ કરેલું, પકડીને બટાકું ફેરવે, એકચ્યુઅલી બટાકા કેટલાના કિલો, બટાકા કેટલાના કિલો? બટાકાવાળાને ખબર પડી કે આ બેન નખ બતાવે. ઓલા બેન નેણ બતાવે, એક નખ બતાવે, એક વાળ બતાવે. લ્યાંગ. અને ઓલો બટાટા વાળો હતો ને એને લ્યાંગો નવો જીવડાવેલો. એ લ્યાંગો પકડીને બધો ઠેકડા મારવે કે બટાટા વીસ ના કિલો, બટાટા વીસ ના કિલો, હા બટાટા વીસ ના કિલો અને ખાય આખો સુરત જિલ્લો. એક ભાઈ કહેતા કે બટાટાને ભડાકે દેવું છે. શું કામ બટાટાને ભડાકા દેવું? કે બધા શાક કરે લફરું કરે.
કેબલ તમારો?
બટાટું વસ્તુ જ એવી છે, ગમે શાક કરે લફરું કરે. પણ બટાટું આપણને શીખવાડી જાય છે કે તમારો સ્વભાવ જો સારો હોય ને તો તમે બધાની અંદર ભળી શકો છો. વધાવો એકવાર બટાટાને.
જોઈ લે.
હા, આ પછી તમે ભૂલી જાઓ. હવે સાઈડમાં બેઠા છે, આમ આગળ વહી આવો, આગળ બધું ખાલી ખાલી થઈ ગયું, મને આમ ઉમંગ ચડે. આમ સાઈડમાં બેઠા છો ને માન મૂકીને મેદાનમાં વહી આવો, આ ખુરશી બધી ભરી દો, એટલે આપણે આનંદ કરીએ પાછો. હા, પણ કાંઈક રાષ્ટ્રભક્તિની વાતો, કાંઈક સંસ્કારોની વાતો. હમણાં હું કહેતો હતો આ લોકોને, મેં કીધું તમે કોઈક મોબાઈલમાં સર્ચ તો કરો, પાકિસ્તાન છે ને પાછું. હા, કારણ કે દોઢ વર્ષ પહેલા કાશ્મીર માગતું હતું, ત્યારે ભીખ માગે છે. હમણાં પાકિસ્તાનના નાણામંત્રીએ રાજીનામું આપ્યું, તો કોઈ પૂછ્યું કે શું કામ રાજીનામું આપો છે? કે નાણાં નથી, શેનો નાણામંત્રી? નાણાં સાવ ખાલી થઈ ગયા. અમારા ગામમાં એક ભાઈ છોકરાનું નામ પાકિસ્તાન રાખ્યું હો. છોકરાનું નામ કેમ પાકિસ્તાન રાખ્યું? કે હું કહી શકું ને પાકિસ્તાનનો બાપ છે.
તો બોલો, હમણાં તો એક દેશની બોર્ડર ઉપર ત્રણ દેશના જવાનો જીવતા પકડાઈ ગયા. એક ચીન વાળો હતો, એક પાકિસ્તાન વાળો હતો અને એક ભારત વાળો હતો. ઓલે સામે વાળા પકડાઈ ગયા, તમે જીવતા પકડાઈ ગયા છો, તમને ત્રણેયને સજા થાય છે અમારા પ્રોટોકોલ પ્રમાણે, ત્રણેયની સજા થાય છે. એ કે શું? એ કે તમને ત્રણેયને ઊભા રાખી અને દસ દસ કોડા મારવાના છે. પેલા ચાઇના વાળાને ઊભો રાખ્યો, એ કે બોલ તારી છેલ્લી ઈચ્છા શું છે? એ કે મને દસ કોડા બાહે મારવાના છે ને? કે હા. એ કે એક ગોળ તક્યો બાંધી દો મારી પાસે. એક ગોળ તક્યો બાંધી દીધો. ચાર કોડા માર્યા ને તક્યો નીકળી ગયો, છ તો ખાવા જ પડ્યા. પછી પાકિસ્તાન વાળા વારો આવ્યો, બોલ તારી છેલ્લી ઈચ્છા શું છે? એ કે મારી પાસે બે તકિયા બાંધી દે. બે તકિયા બાંધી દીધા. પાંચ છ કોડા માર્યા ને બે તકિયા નીકળી ગયા, બે ત્રણ તો ખાવા જ પડ્યા. પછી ભારત વાળાનો વારો આવ્યો, કે બોલ તારી છેલ્લી ઈચ્છા શું છે? કે મારી પાસે પાકિસ્તાન વાળાને બાંધી દે. અને પછી ધબધબાટી બોલાવો, પતાણ બાંધજો ને ધબધબાટી બોલાવો. હા, એટલે આ દેશ પ્રેમ છે આપણો. હા, જ્યાં સાંજ સવારે ભક્તિ ઇબાદત નાનિત વાગે નગારા, ગુજરાત છે અમૃત ધારા, ગુજરાતી સૌથી ન્યારા. જેના ભગત સુરાને સંત ફકીરો વાગે નીત નગારા, ગુજરાત છે અમૃત ધારા, ગુજરાતી સૌથી પ્યારા.
મુન્નાભાઈ કે જવાનું છે એમ. હા, હાલ્યા.
અને આપણે ગુજરાતીઓ પાસે છે ને એવી કોઠાઓ જ કોઈ પાસે નહીં. હા, હમણાં એક બેન કહેતા હતા બીજા બેનને, એ કે તારો બાબુ આમ મોઢામાં અંગૂઠો લેતો હતો તે કઈ રીતે ભૂલ વાળ્યું? એ કે હા હેલું છે, મારા બાબાને ઢીલી ચડ્ડી પહેરાવી દીધી, બે ખિસ્સા મોટા મોટા પાણા નાખીને સીવી લીધા. ચડ્ડી પકડવામાં નવરો થાય મોઢામાં અંગૂઠો લે ને. હા, એટલે આપણી પાસે જે છે એ કોઈ પાસે નથી. હા, હમણાં તો એક બેન કહેતા બીજા બેનને હોય કે આમ તો જોવો કે એર ઇન્ડિયા વાળાએ તેલ બહાર પાડ્યું, વાળ ન જાય, મોઢું આમ એકદમ સરસ મજાનું ચમકતું રહે, નખ સારા આવે, એર ઇન્ડિયા વાળાએ જો. તો ઓલા બેન કે હરખું વાંચ, એર ઇન્ડિયા નથી, એર ઇન્ડિયાનું તેલ છે. વાંચો તમે હરખા ને, એર ઇન્ડિયાનું છે, એર ઇન્ડિયાનું નથી. હમણાં તો એક બેન દુકાને જઈને કે વેનીલા ગાંઠિયા આપો ને. કે વેનીલા એવા હોય જ નહીં, ભાવનગરી આવે, ગારિયાધારના આવે, વેનીલા ન હોય. કે જો લખ્યું વેનીલા, વેનીલા નથી કે વણેલા લખ્યું છે. એ ભરખાઈ વાંચતા જાઓ. હા, અમારે હું અમને ભણાવતા ને જે શિક્ષક, એને એવી તકલીફ એ કોઈને કહી ન હોય કે, તો પછી વિચાર કરે દવાખાને જાઓ ન જાઓ, જાઓ ન જાઓ, જાઓ ન જાઓ. તકલીફ શું હતી? ડૉક્ટરને ડ્યુટી બે બે ડ્યુટી. હવે કઈ ન હોય કે દવાખાને કે ડૉક્ટર પાસે આ આ ડૉક્ટર કઈ હોય કે બાળકોના આવે, નાક કાન ગળાના આવે, મગજના આવે, ડ્યુટીનો કોઈ ડૉક્ટર જ ન આવે. તો દવાખાને ગયા, કહેતા શરમ થાય. તો ડૉક્ટર કે શું તકલીફ છે? એ કે ડૉક્ટર કે તકલીફ તો એવી છે ને કે મારી અને તમારી ડ્યુટીનો ટોટલ ત્રણ થાય. ડૉક્ટર કે લે, તમારી ડ્યુટી જ નથી. ડૉક્ટર ત્રણ ધરબીને બેઠેલા. આ ગુજરાતીઓ. હમણાં એક છોકરાને મેં કીધું તારે મૂછું કેમ નથી? મને કે હું મારી બા ઉપર ઉતર્યો છે. બોલો, અમારા લેક ગાર્ડનમાં બે પ્રેમી પંખીડા બેઠેલા હોય ને, એવી મીઠી મીઠી વાતો કરે, એવી મીઠી મીઠી વાતો કરે. એ કે છોકરી કે તારું દિલ બહુ સાફ છે. એ કે હા, મારા બા કહેતા હું નાનો હતો તો હાબુ ગળી ગયો હતો. હાબુ ગળી ગયો એટલે દિલ તો સાફ હોય જ તે ને. અને નવા નવા લગ્ન થાય ત્યારે જે નવી નવી જે લગ્નની એ વાતો મીઠી મીઠી ભાઈ, એ બધું થોડોક ટાઈમ એટલું બધું સારું લાગે. અમારા મિત્ર છે એને સંબંધ થશે ને ઘરવાળાનું નામ નમ્રતા છે, તો એવો મીઠી મીઠી વાતો કરે, નમુ મારી અને હું નમૂનો. એ હા સાચી વાત છે કે તું નમૂનો જ છો. અને મેં તમને કીધું રીતે અત્યારે આ બધી સિસ્ટમ આવી ગઈ જોવા જવાની, પહેલાં કાંઈ જોવાનું નહીં, નહીં ટેલિફોન, નહીં કોઈ મિલન મુલાકાત, આવ જોયા વગર વ્યવહાર થતા હો. હું નાનો એવો અને અમારી શેરીમાં એક ભાઈનો સંબંધ થયો, જોયા વગર સંબંધ કરી નાખ્યો બાપુજીએ પરાણ્યા. પછી મને કે મારે જોયા વગર તો એ કે લગ્ન કરવા જ નથી, મારે જોવા તો જવાનું જ છે. પણ કીધું એટલી બધી મર્યાદા છે જોવા જવાય નહીં. મને કે નહીં, મારે જવું જ છે, સસરાના ઘરે જવું છે, એકલા જવાય નહીં.
અને ઘરે એણે કીધું ને બાને બાપુજીને કે મારે મારા ઘરવાળાનું મોઢું જોવા જવું છે. એને બા બાપુજી કે નથી જવું? કે નહીં, મારે જવું છે, લગ્ન કરવા જ નથી મારે લગ્ન. કે કાંઈ વાંધો નહીં જવાય, પણ જમાઈને એકલા ન જવાય. તો મને કે તું આને હારે જા. એટલે હું ગયો ને ગયા એટલે એ વખત મર્યાદા વાળો જૂનો જમાનો ભાઈ, એટલી બધી ત્યાં બોર્ડની પરીક્ષા કેમ સ્કોડ લાગી ગઈ હોય એમ સ્કોડ લાગી ગઈ, છોકરીને બહાર જ ન આવવા દે. અને સવારે ગયા, ચા પાણી પીધા, છોકરી બહાર ન આવવા દે. બપોર થયા તોય બહાર ન આવવા દે. મેં કીધું ઘણા મોઢું જોઈ લે એટલે આપણે વ્યાજ આવી. બપોર જમવાનું બની ગયું, જમી લીધું, તોય છોકરીને મોઢું જોવા ન મળ્યું. રોંઢો થયો, ચા પાણી કર્યા તોય ન જો. હાન થયું, મેં તો ઘરે વહી જાય. કે નહીં, રાત રોકાવું, બાકી જોયા વગર જવા નથી. હાનના વાળું થઈ ગયા, ખીચડી કઢી ખાઈ લીધા, પર ઢોલિયા ઢળાઈ ગયા, એમાં હુઈ ગયા રૂમમાં, તોય જોવાનો મેળ આવ્યો જ નહીં. પછી નવ સાડા નવ થયા ને, ગામડામાં બધા નવ વાગે હુઈ જાય, તો આમ બહાર જરાક આમ વાંસળીમાં ઝાંઝરી ખખડતી હોય અવાજ આવ્યો. મેં કીધું જા ઓલી આવી લાગે જોઈ લે. તો બહાર આવ્યો નહીં, હોળી મંદર એમ કે કોઈ છે નહીં. અમે બેઠા બેઠા વાત ચર્ચા કરી, કીધું હમણાં મેળ પડશે, હમણાં બાર વાગ્યા અને ઝાંઝરી જેવો અવાજ આવ્યો. મેં કીધું હવે આવી જા જોઈ લે. બહાર આવ્યો, કોઈ નહીં. સવારે ચાર વાગ્યા એ અવાજ આવ્યો. મેં કીધું હવે તો ચાર વાગ્યા છે અને હવે લગભગ બહાર આવી છે, જા જોઈ લે. બહાર આવ્યો, કોઈ નહીં. રોવા જેવો થઈ ગયો. મને કે આખી રાત ગઈ છે, જોવાનો મેળ જ નથી પડ્યો. સવારે છ વાગ્યા અને એવો આમ ઝાંઝરી જેવો અવાજ આવ્યો. મેં કીધું હવે તો ઈદ છે, જા જોઈ આય. બહાર આવ્યો અને સસરા હવાર તાણી હુતેલા, આમ ગાઢ ગોદડું ઊંચું કર્યું કે કુમાર તમે હું હવારના આમ હમી હાનના આમથી આમ અપડાઉન કરો છો, તમે જેવું ધારો એવું કાંઈ નથી, દીકરી મારી નથી, આ ઝાંઝરી બાંઝરીનો કોઈ અવાજ નથી, ઢાળિયામાં ભેંસ બાંધી છે ને ગમણ અરે હાંકળ ઘાય છે, બીજું કાંઈ છે ને, નીકળો હબકારે. અને હવે અમે નીકળ્યા વાસી મોઢે ઘેરે આવીને મને કે મારે જોયા વગર તો લગ્ન કરવાના થતા જ નથી, મારે મારા ઘરનાનું મોઢું જોવાનું છે, પછી જ લગ્ન, લગ્ન પછી ડખા થાય એવું આપણે કરવું જ નથી, વાંધો નહીં. હવે એ વખતે ઓલા વાદળી કલરના કવર આવતા, એ લખવાનું કવર, ફોન નહીં, મિલન મુલાકાત નહીં, અંતરદેશી પરબીડી આવતા, એમાં લખવાનું કે આ તારીખ અને આ વાર આ જગ્યાએ મળશું. એમાં અમારે ગઢડા મારું ગામ ને ગઢડાની આજુબાજુમાં સિત્તેર કિલોમીટરમાં કોઈ પણનો સંબંધ થયો હોય ને એટલે પહેલી વહેલી મિલન મુલાકાત અમારે લક્ષ્મીવાડીમાં થાય, મંદિરની વાડી છે ને આ બધા મળવા આવે. હા, ગઢડા આજુબાજુ ના છે ને દાંત કાઢ્યા બધા જો. હા, સાઠ આઠ વર્ષના આમ સાઠ આઠ વીઘાના ઊભા સાઠિયા ભાંગી નાખે હો, આઈટમ આઈટમ એટલા બધા ભેગા થાય પણ કોઈ ઓળખતું ન હોય. એમાં એણે લખ્યું કે ભાઈ ગોકુળ આઠમના દિવસે અમે લક્ષ્મીવાડીમાં સાતમા લીમડે ઊભા છીએ અને પર્પલ કલરની સાડી પહેરી છે. હવે તેથી પોણા ગામને પર્પલમાં ખબર ન પડે. મને કે આ પર્પલ કલર કહેવાય કોને? મેં મને ક્યાં ખબર છે. હું તો અમારા ભાઈ પૂછવા ગયો, મેં કીધું પર્પલ સાડી આવે કે? મને કે પંદર વર્ષના તારે સાડીનું શું કામ છે?
પણ હવારમાં ગોકુળ આઠમ આવ્યો ને નાય ધોઈને પેંથી પેંથી પાડીને અમે હાથમાં લીમડે ઊભા રહી ગયા. અને આમથી એક ટોળું આવ્યું અને એ હાથમાં લીમડા પાસે આવ્યું. મેં કીધું આપણું જ છે આ, નક્કી કરી નાખ્યું. બેઠા લીમડે, હું દોડાદોડ નાસ્તો લઈ આવ્યો, પેંડા, સેવડો, ભજીયા, સમોસા ખાધું ખૂબ. એ વખતે પાણીની બોટલું નહીં, પાણીની કોથળીઓ આવતી. ભલે પાણીની કોથળી એટલે કોથળીઓ પીધી. એ વખતે નવા નવા શીતલના અમરેલીના કોન આવ્યા હતા. આ ઓલી બિચારી હાવ ગામડાની, એને કંઈક પહેલી વાર કોન ખાધો, આખો કોન ખોલીને હેઠે જ બટકું ભર્યું. હેઠે જેવું બટકું ભર્યું લીક થયો કોન. અને એ નવા નવા હોય એટલે પછી ઝીણા ઝીણા બટકા ભરે ને, વારે બહુ લાગી. પછી આવી રીતના માહોલ હાલતો હતો ને પછી મને કે લે ફૂલ મસાલાવાળા પાન લઈ આવ્યો, પાન લઈ આવ્યો, પાન ચડાવ્યા ને પાન ખાધા ને પછી આવી રીતે મૂંગા મૂંગા ખાવા પીવાનો પ્રોગ્રામ હાલે, કોઈ બોલે નહીં, મર્યાદાવાળો જમાનો. તો ઓલો મારો મિત્ર મને કોણી મારીને કે કંઈક કંઈક બોલતો ખરો. તો પછી મેં જ કીધું શું છે ભાઈ, પછી હું બધું હાલે ઝીંઝાવદરમાં? તે ઓલા કે ઝીંઝાવદરમાં શું હાલે અમને શું ખબર હોય? તો મેં કીધું તમારું ગામ ઝીંઝાવદર નથી? તમારું ગામ ઝીંઝાવદર તમને કે મને કે અમારું ગામ ક્યાં ઝીંઝાવદર છે, અમારું ગામ તો ઝમરાળા છે. એટલે હાલે મેં કીધું લાગ્યો રોંગ નંબર. હવે અમારે એને પાછું સાહેબ કેવું છે કે લક્ષ્મીવાડીમાં બે બાજુ લીમડા, બે લાઈનમાં. અમે આણપા હાથમાં લીમડે અને અમારું ઓલપા હાથમાં લીમડે. મેં ઓલા ઠોવા માર્યો, મેં કે આપણે કોકની કોણ ખવડાવી, જો આપણે કોક ગુલફી ખવડાવે, આપણે આ કોકને કોણ ખવડાવે, આપણે કોક ગુલફી ખવડાવે, જો. એટલે આમાંથી આપણે બહાર નીકળ્યા. આ બધું અત્યારે બહુ સારી સિસ્ટમ થઈ ગઈ, બહુ સારી સુવિધા થઈ ગઈ. હા, પણ તમે જુઓ લગ્નની અંદર એટલી બધી સુવિધા, એટલું બધું સારું જમવાનું, પેલા આવું ક્યાં હતું નહીં. હા, તૂટી ગયા, બે ટકનું જમવાનું કરવામાં તૂટી ગયા. અત્યારે તમે જુઓ કેવા રીચ આયોજન થાય છે. ગુલાબ જાંબુ હમણાં સરસ ખાધા. હમણાં એક જગ્યાએ હું જમવા ગયો ને તો ગુલાબ જાંબુ બધું બધું પતી ગયું, ગુલાબ જાંબુ આમ નામ પડેલા. ગુલાબ જાંબુ કેમ આમ નામ પડ્યા છે? પછી આગળ લખ્યું હોય ને બરફી, ભજીયા, ચટણી, આગળ બોર્ડ મારેલા, એમાં ગુલાબ જાંબુ લખવામાં ભૂલ થઈ ગયેલી, ગુલાબ જાંબુ બદલે ગુલાબ જાંબુ લખાઈ ગયેલું. ઠેઠ હોય એમ નામ પડ્યા રહ્યા. જમવાનું તમે જોવો તો કેટલું બધું અદ્ભુત થઈ ગયું, નહીં નવું. હા.